શું ભગવાન દૂર છે કે હંમેશા આપણા નજીક? શું ભક્તિ માટે બહુ જ્ઞાન જોઈએ કે શુદ્ધ હૃદય પૂરતું છે? આ તમામ સવાલોના જવાબ છે ભગવદ્ ગીતા અધ્યાય નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. નમસ્કાર મિત્રો, આ અધ્યાય ગીતાનો હૃદય છે, જ્યાં શ્રી કૃષ્ણ સૌથી ગુપ્ત અને સૌથી પવિત્ર જ્ઞાન આપે છે. જો તમે કૃષ્ણના ભક્ત છો તો વિડિયો શરૂ કરતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અધ્યાય નવનો સાર, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન, હું તને એવું જ્ઞાન આપું છું જે બધા જ્ઞાનમાં શ્રેષ્ઠ છે અને ગુપ્તમાં પણ સૌથી ગુપ્ત છે. કૃષ્ણ સ્પષ્ટ કરે છે, આ જ્ઞાન સમજવા માટે શ્રદ્ધા જરૂરી છે, શંકા નહીં. ભગવાન કહે છે, આ સમગ્ર સૃષ્ટિ મારી અંદર છે, પણ હું સૃષ્ટિમાં બંધાયેલો નથી. ભગવાન સર્વત્ર છે, પણ આંખે દેખાતા નથી. કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને પૂર્ણ ભક્તિથી યાદ કરે છે, હું તેની જવાબદારી લઈ લઉં છું. અધ્યાય નવનો હૃદયસ્પર્શી શ્લોક કહે છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. અર્થાત એક પાન, એક ફૂલ, એક ફળ કે પાણી જો ભક્તિથી અર્પણ કરવામાં આવે તો ભગવાન તેને સ્વીકારી લે છે. કૃષ્ણ કહે છે, જાતિ, ધન, વિદ્યા નહીં, પણ ભક્તિ ભગવાન સુધી પહોંચાડે છે. ભગવાન સર્વને સમાન પ્રેમ કરે છે, પણ જે ભક્તિ કરે છે એ ભગવાનને નજીક લાગે છે. અધ્યાય નવનો મુખ્ય સંદેશ. અધ્યાય નવ આપણને શીખવે છે, ભગવાન મેળવવા માટે મોટી વિદ્યા નહીં, શુદ્ધ મન જોઈએ. ભક્તિ એ જ સૌથી ઊંચું જ્ઞાન છે. મિત્રો, જો તમને લાગે છે કે ભગવાન તમારી વાત નથી સાંભળતા, તો આજે કૃષ્ણ કહે છે, મને ફક્ત હૃદયથી યાદ કર. ભગવાન કશું માંગતા નથી, પણ ભગવાન માંગે છે તમારું સાફ દિલ. આ હતો ભગવદ્ ગીતા અધ્યાય નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગનો સાર. જો આ ભક્તિનો સંદેશ તમને સ્પર્શ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને રોજ ગીતા જ્ઞાન માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. આગળના અધ્યાયમાં વિભૂતિઓનું મહિમા ખુલશે.